Hello friends, welcome to my kitchen. Today we are making mung dal. આજે આપણે છૂટી મગની દાળ બનાવી રહ્યા છીએ, તો ચાલો આપણે સ્ટાર્ટ કરીએ. તો સૌથી પ્રથમ આપણે પહેલાં પેનમાં ઓઇલ મૂકી દઈશું. હું બહુ ઓછું ઓઇલ વાપરું છું અને સ્ટવ ધીમો કરી દઈએ. હવે આપણે એમાં એડ કરી દઈશું મસ્ટર્ડ સીડ, રાઈ, ક્યુમિન સીડ, જીરું and તજ, uh, cinnamon and clove, લવિંગ. હવે આપણે એડ કરશું એમાં કરી પત્તા, મીઠો લીમડો અને હિંગ. હવે આપણે એડ કરશું એમાં ગ્રીન ચીલી એન્ડ જિંજર. અને હવે આપણે એડ કરશું એમાં હળદર, turmeric and red chilli powder, લાલ મરચું અને ધનિયા જીરા, તે કોરિએન્ડર પાવડર. હવે એ બધું નાખ્યા પછી આપણે મેં આ એક કપ દાળને પલાળી દીધી હતી બે કલાક માટે. એટલે જો તમારી દાળ પલાળી ન હોય તો તમારે એક કપ દાળ હોય તો ત્રણ કપ પાણી નાખવાનું, પણ આ મારી દાળ પલાળેલી છે એટલે હું એમાં દોઢ કપ પાણી નાખું છું. હવે આપણે આ પાણી ઉકળી જાય એટલે એમાં દાળ ઓળી દઈશું, એને કે ઓળી દઈશું એટલે નાખી દઈશું. Now our water is boiling, masala water actually, it's boiling, so we are going to add the dal. તો હવે આપણું પાણી ઉકળી ગયું છે, તો આપણે દાળને એડ કરી દઈશું. હવે આપણે એને છૂટી દાળ કરવા માટે એક વખત એનો ઉફાળો આવવા દઈશું, એટલે બોઇલ થવા દઈશું. We let it boil one time, then we are going to cover the lid and put it in a slower heat. અને હવે આપણે એમાં સોલ્ટ પણ એડ કરી દઈશું.
હવે આપણી દાળ છે એ ઉકળી ગઈ છે, એટલે આપણે એને કવર કરી અને મીડિયમ હીટ ઉપર મૂકી દઈશું, એટલે આપણી એકદમ છૂટી મગની દાળ થાય. તો it's about seven to eight minutes, I think, and our dal is ready. You can check it like this. So you can press it and it's cooked. Okay, and there is an option if you want to add uh, lemon juice, you can add the lemon juice. I'm adding one spoon lemon juice and one spoon ગોળ. It's completely optional. તો તમારે ખટાશ અને ગળપણ નાખવી હોય તો તમે નાખી શકો છો, it's up to you. અને હવે આપણે આ મિક્સ કરી દઈએ આપણા ખટાશ અને ગળપણ, અને તમે જુઓ, આપણી દાળ એકદમ છૂટી મસ્ત થઈ ગઈ છે. તો આ દાળ છે ને કેરીના રસ સાથે સમરમાં બહુ જ બને છે કાઠિયાવાડમાં. તો હવે આપણે કાઢી લઈશું વાસણમાં. So we are going to garnish with the cilantro. તો આપણે કોથમીરથી થોડી ડેકોરેટ કરી દઈશું અને તમે જોઈ શકો છો, આપણી એકદમ હેલ્થી બ્યુટીફુલ મગની દાળ તૈયાર છે. તમે સબ્જીની જગ્યાએ પણ ખાઈ શકો છો અને તમે સાઈડ ડિશ તરીકે પણ ખાઈ શકો છો. કઢી ભાત હોય ત્યારે પણ તમે એડ કરી શકો છો એમાં. તો if you like it, please like, share and subscribe my channel, and thank you for watching, and I'll see you next time. Bye bye.